રાધડી, એ Radhadi, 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 I love you. હું તને બહુ પ્રેમ કરું છું મારી ડાર્લિંગ.
મારા રોયા, તને મેં કેટલી વાર ના પાડી, તું મને જરાય ગમતો નથી, તોય મારા રોયા તું તો હાથ ધોઈને મારી વાહે પડી ગયો છે. આ ફૂલડું લઈને આવ્યો, આઈ Love you, તું મને બહુ ગમે. શરમ છે કે નહીં તને? શરમ છે કે નહીં? કાયડા બુટલા ટકારા, તારા મોઢા હામું જો પેલા અરીસામાં જઈને, અને મને આઈ Love you કેવા ધોઈડો આવ્યો છો. હવે કોદી મારી વાહે આવતો નહીં, નકર મારાથી ભૂંડી કોઈ નહીં હોય, કહી દઉં છું. જરાય નથી ગમતો. હેક થુ.
એ બાપરે, મારી માથે થૂચીને વહી ગઈ. આ છોડીને હું કેદુનો પટાવું પણ પડતી તથા કેદી પટશે.
અરે ઊભો થતો. મોહણીએ તને કેટલી વખત ના પાડી છે કે રાત રેવાય લબડવાનું તું બંધ કર, બંધ કર, તો એ માનતો જ નથી. લે થૂકીને ગઈ ને કે તો અમારી આબરૂ કાઢી કાકા.
પણ હું કરું, મને એ ગમે છે એટલી. એટલે હરખા કાંઈક એવું કરીને કે આ છોડી મારા પ્રેમમાં પટી જાય. કાંઈક આઈડિયો કે ને મને.
એ હા, એ એક આઈડિયો થાય એવો છે.
શું?
એ આપણા ગામની સીમમાં છે ને તાંત્રિક બાપુ આયા છે, ચોકલેટ વાળા. એક ચોકલેટ મંત્રેલી આપે ને ગમે એ છોડી પટી જાય. હા હા,
નો હોય તો તાર વહેલું ન કહેવાય.
અરે પણ આજે જ આયા છે આપણે ગામની સીમમાં.
ક્યાં? એ હાલો હાલો તો એન પાસે આવી.
હાલો.
હાલો હાલો હાલો. વાહ વાહ વાહ, કામ થઈ ગયું.
અલેંગ મલેંગ સમડાય નમા. હું કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. <laughs> અલિંગ મલિંગ સમડાય નમા. જેમ કે છોકરી ન પડતી હોય તો છોકરી પટી જાય, લફરા ન થતા હોય તો લફરા થઈ જાય, અને નોકરી ન મળતી હોય તો નોકરી પણ મળી જાય. <laughs> અલિંગ મલિંગ સમડાય નમઃ. <laughs>
જય સીતારામ બાપુ.
જય સીતારામ. આવો આવો, બોલો શું દુઃખ પડ્યું?
અમારા આ ભાઈને દુઃખ પીડ્યું છે.
બોલ બોલ, તારે શું દુઃખ પડ્યું?
બાપુ, મેં સાંભળ્યું છે કે તમે બધાયના દુઃખ દૂર કરો છો, તો
હા, એ વાત સાચી છે.
તો મારું દુઃખ દૂર કરી દો ને.
<laughs> હવે તું ઉપાધિ કરમાં, તું બાપુના ધૂણે આવી ગયો છો, તારા બધા દુઃખ દૂર થઈ જાય છે.
બાપુ, મારે એક અમેરિકા વાળી એક ડોશી છે, એ મારી હારે રોજ વાતું કરે છે. હું એને હારે ફોનમાં વાતું કરું છું, પણ મેં એમ કીધું ને કે આઈ Love you, પણ એ એકેય વાર મને નથી કહેતી આઈ Love you. તો તમે એવું કંઈક કરો ને તો મને એક વાર આઈ Love you કે. મારે એને હારે સેટિંગ કરવું છે પણ થતું જ નથી.
હવે તું ઉપાધિ કરમાં, તારું કામ થઈ જાય છે. અલિંગ અલિંગ સંભળાય નમા. હાલે, આ છે મારી મંત્રેલી ચોકલેટ. આ ચોકલેટ તું ખાઈ જા એટલે તરત જ તારું કામ થઈ જાય છે.
થઈ જશે બાબુ?
આ <laughs> અલિંગ મલિંગ સંભળાય નમા. <laughs>
બાપુ, એક મેસેજ આવ્યો હો, જોઈ લઉં.
ચલે ચલે, હાલે, ઈ ડોશી નો મેસેજ લાગે છે.
હા બાપુ, ઈ જ છે.
Hey Batia, I love you, baby.
Bapu, I love you કીધું. બાપુ નો જય હો, બાપુ નો જય હો, ચોકલેટ વાળા બાપુ ની જય.
વાહ ચમત્કારી બાપુ, વાહ.
સુખી રહ્યો, સુખી રહ્યો. હવે જાવ, મીઠા રાખજો. <laughs> અલેંગ મલેંગ સંભળાય નમા. <laughs>
આ મારા રોયો ટકલો દી બગાડી નાખ્યો અત્યારમાં કા.
એ રાધાબેન, શું થયું?
કાંઈ નહીં ભાભી, હવે હું તમને કેવું, જવા દો ની બધું. હમ દી બગાડી નાખે આવા નાવા અત્યારમાં.
રાધડી, હું ઘરે જાઉં હો.
હા તે હારું, તું ઘરે જાય, હમણાં તાર ઘરે આવીશ હો.
એ હા.
Radha બટા, શું થયું?
એ બાપુ, મારે હું કેવું તમને, આ ગામના છોકરા જોવો ને, હું ગામમાં જઈ નથી કે મારા સારા કર્યા નથી.
એ બટા, એવા હામું ન જોવાય, તું ટાઢી પડ, ઘડીક હુઈ જા.
હા એમ કરું.
હુઈ જા. વહુ બટા, મને ખાવા દ્યો, હાલો.
એ હાલો.
હા લે, ઘડીક હુઈ જાઉં.
અલિંગ મલિંગ સમડાય નમઃ. <laughs> અલિંગ મલિંગ સમડાય નમઃ. કોણ? ચોકલેટ વાળા બાપુ મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. <laughs> છોકરી ન પટતી હોય તો છોકરી પણ પટી જાય. હમ સીતારામ સીતારામ.
સીતારામ બાપુ.
આવો આવો બેહો. બોલો તમારે શું દુઃખ પડ્યું બોલો.
બાપુ, મારે મોટું જબરું દુઃખ છે. એક અમારા ગામમાં છોડી છે, નામ છે Radha. અને આમ જો એવી રૂપાળી છે ને કે હું જ્યારે એને જોઉં ને ત્યાં મારા મોઢામાં લારું પડી જાય અને મને એ બહુ ગમે છે. પાંચ વર્ષનો હતો ને તેદુનો એની વાંહે લબડું હું, હજી લબડું, હવાય લબડું, સાંજે લબડું, બપોરે લબડું, લબડ લબડ જ કરું પણ ભાવ નથી દેતી. અને આમ જો બાપુ, આજ તો મોઢા માથા થૂકીને વહી જાય એવું કાંઈક બાપુ કરો ને કે એ મારા પ્રેમમાં ગાંડી થઈ જાય, પાગલ થઈ જાય. પછી હું એનો આમ જો બદલો લઉં, <laughs> પછી હું એને લબડાવું.
<laughs> હવે તું ઉપાધિ કરમાં, તું બાપુના ધૂણે આવી ગયો છો, તારા બધા કામ થઈ જાય છે. હમ, હમ, હમ. હલે આ છે મંત્રેલી ચોકલેટ. આ ચોકલેટ તું ઈ છોડીને ખવડાવી દીજે એટલે તારું કામ થઈ જાય છે.
હે
હા, આજ દી સુધી જેમ તું ઈની વાયા લબડતો તો ને એમ ઈ છોડી તારી વાયા લબડશે. સમજો, તારા પ્રેમમાં પાગલ થઈ જાય છે, ગાંડી થઈ જાય છે.
વાહ બાપુ વાહ. એ હાલો આ ચોકલેટ જઈને એને ખબર દે એટલે મારી પાસે લટ્ટુ. બોલો ચોકલેટ વાળા બાપુની બોલો, ચોકલેટ વાળા બાપુની વાહ બાપુ વાહ,
જય જય. જાઓ મીઠા રાખો, મીઠા રાખો. <laughs> હલેંગ મલેંગ સંભળાય નમા. હલેંગ મલેંગ સંભળાય નમા. <laughs>
વાહ બાપુ વાહ બાપુ, એ તો કામ કાઢ્યું. હવે જઈને રાધડી ચોકલેટ ખવાઈ જાવ, પછી રાધડી રહીને ઈ મારા પ્રેમમાં લટ્ટુ થઈ જશે, લટ્ટુ.
પણ તું રાધડીને ચોકલેટ આપીશ કેમ?
એટલે મારું બેટું એ હાચું, રાધડી મારા મોઢા માથે થૂકીને જઈ, ઈ આ ચોકલેટ થોડી ખાશે. હવે એનું શું કરવું? હા, એક આઈડિયો હે. બપોરે એ તડકાની બે કલાક હુઈ જાય છે. એ હુતી હોય ને તો એના ઘરે જઈને એના ખાટલામાં આમ ઘા કરી દેવાની, એટલે પછી રહ્યો ને એ ઉઠીને ખાઈ જાય છે. એને ક્યાં ખબર આપણે નાખી. અને પછી એકવાર ખાઈ જાય પછી હું રાધડી ટીંગડી સમજી ગયા ને.
હાલો હાલો, હઈ હાલો, એનો હુવાનો ટાઈમ થઈ જ ગયો હે. હાલો સીધા ઘરે જવી.
નીંદર આવતી નથી.
હઈ વી આવો વી આવો. જો મારું હાસવન હુઈ ગઈ હે ને, હવે હુતી હે ને તો નાખીને વહી જાય, પછી ઉઠશે એટલે ખાઈ જાય છે.
સુઈ ગઈ હો.
એ હાથ પાય નાખી દઉં.
હા.
હવે નાખી દીધી. આમ જો ચોકલેટ વાળા બાપુએ મંત્રીને આપી હે અને કીધું હે કે રાધડીને ખવાઈ દો, પછી રાધડી તારા પ્રેમમાં લટુ. હવે આમ જો જાગીને ખાય એટલી વાર, પછી આમ જો મારા પ્રેમમાં ગાંડી. એ હાલો હાલો હાલો.
આમ તો જો આ મારા રોયો ટકલો કેવું કર્યું, બાપુ પાસે ચોકલેટ મંત્રીને લાવ્યો એટલે કૈસા હું ખાઈ જાઉં અને એના પ્રેમમાં લટુ થઈ જાઉં. હમ બહુ ભૂંડો લે તું. હવે એક કામ કરું, આ ચોકલેટ લઈને મારા બેનપણી ઘરે જાઉં, એને કહું કે ઓલાય આવું કર્યું, બોલ. હમ કેવો છે આ તો.
આહા, કામ થઈ ગયું. બસ રાત્રે ઉઠે અને ચોકલેટ ખાય, પછી આમ જો મારી વહે ધોતી ધોતી આવશે, મને બથ ભરી જશે, મને બચ્ચું ભરશે, જામો પછી. હાલો હાલો, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અય મળી, અય ઊભી થા તો.
હું છે એલી?
આમ તો જો ઓલો ટકલો નથી જી મને આઈ Love you કહેતો તો, કેવું કર્યું?
હા,
હું ઘરે હુતી હતી ને ત્યાં કોક બાપુ પાસે મંત્રીની ચોકલેટ લાવ્યો છે અને હું હુતી હતી ને ત્યાં નાખી દીધી. ઈ પાછો તેમ બોલતો હતો કે આ ચોકલેટ રાધડી ખાશે ને એટલે રાધડી મારી વાહે ગાંડી થઈ જશે.
એ ખાતી નહીં હો તો.
ના નો જ ખવાય, પણ આ ચોકલેટ નું કરવું શું હવે ઈ નથી ખબર પડતી. બોલ.
એ રાધડી, ઓલી ગાંડી આવે ઈન ચોકલેટ ખવડાવી દીધી હોય તો?
અય હા હો, ઈ હાસુ ચેકાઈ થઈ જાય. અય ગાંડી ઊભી રે તો, તારે ચોકલેટ ખાવી છે?
ચોકલેટ.
આલે ખાઈ જા. હારી લાગી ને?
હમ હમ મા ટકો ગા મા ટકો આ ટકો
ટકો.
સગનો કાકો, I love you. સગનો કાકા.
અય અય, હાલ તો આ ગાંડી વાહે જાવી આપણે.
ખાય અને મારા પ્રેમમાં પડે. અને આમ જો એકવાર મારી ભાઈ લટ્ટુ થઈ જાય ને એટલે આ બધો મને લબડાયો ને બધો બદલો લવ. એકવાર ખાવા દ્યો, ચોકલેટ ખાવા દ્યો. એટલે આ કોણ આ ગાંડી શું દોડી આવે?
એ ખબર
સગનો ટકો,
લે
ટકો ટકો કરે.
સગનો ટકો,
એ ગાંડી, આ કેમ આમ કરે?
મા ટકો,
આ તો ફટકેલું છે. લે
સગનો કાકા,
એ ગાડી મૂળ
એ ગાંડી મૂકાઈ ને.
ગાડી મને
I love you too, ટકા.
એ આને આખી રાખો, રાત્રિ આવશે તો ઊંધું સમજશે. આને આખી રાખ.
રાતડી આવી.
રાત્રિ આવી, આખી મારી, આખી મારી.
ટકો તું મારા માર ઘરે આ લગન કર લે.
તમારું પ્રેમમાં રાત્રિ પડવાની હતી ને આ ગાંડી કેમ પડી ગઈ? રાત્રિ આ બધું શું છે?
કા ટકા?
રાત્રિ તારી મને આ તેજ કઈ કર્યું લાગ્યા, શું કર્યું?
હા, મેં નહીં કર્યું તો બધું તે છે. તે મને ફસાવા માટે મંત્રેલી ચોકલેટ મારા ઘરે ખાટલામાં નાખી. કા હું જાગતી હતી, બધું સાંભળતી હતી. મેં કીધું આ મને ફસાવા ચોકલેટ નાખી છે ને, ઈ ચોકલેટ મેં આ ગાંડીને ખવડાવી દીધી.
અરે બાપ રે, એટલે કે ને આ ગાંડી આમ કરે? ગાંડી તારી મને આખી મારી.
ના, તું મારા લગન કર લે ટકા.
હવે આ ગાંડી મારા અરે સુવકલે જ મનાઈ લે ને એના પેલા કઈક કઈ હરખાતું.
હાલ ઓલા તાંત્રિક ભાઈ હાલ્યા જાવી, ઈ જ કઈક રસ્તો કાઢશે આનો.
હા.
પણ હવે આ ગાંડી અરે પ્રેમ કરી લે ને.
ટકો ટકો મારો એ, મારો એ.
બાપરે.